રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ટેક્સપિન બેરિંગ પરિવાર દ્વારા પાંત્રીસ લાખ રૂપિયાની કિંમતના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું બોટાદ જિલ્લાના રાણપુર ગામે આરોગ્ય કેન્દ્ર આવેલ છે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ભૂપેન્દ્રભાઈ ચુનીલાલ મકવાણા તેમજ ચંદ્રિકાબેન બાબુલાલ મકવાણા ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ તેમજ લેબર ટેબલ તથા ઇલેક્ટ્રોલાઇટ એનાલાઇઝર તથા લેસર પેઇન રિલીવ મશીન તથા બેબી રેડિયન્ટ વામેર મશીન તથા ઓટોમેટિક હેમાટોલોજી એનાલાઇઝર મશીન જેવા લોકહિતના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ લોકાર્પણના કાર્યક્રમમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુડિયા તથા બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ તથા રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુબા પરમાર તથા રાણપુર ગામના ગ્રામજનો હાજર રહ્યા હતા આ પરિવાર દ્વારા રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રને આપવામાં આવેલ સાધનોનું લોકાર્પણ કરી લોકહિત માટે સારું કાર્ય કર્યાનું ભૂપેન્દ્રભાઈ મકવાણા દ્વારા સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો ભવિષ્યમાં પણ લોકહિતના સારા કાર્ય કરવામાં આવનાર છે તેવું પણ ભૂપેન્દ્રભાઈ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું ત્યારે ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા જણાવવામાં આવેલ કે જ્યારે પણ લોકહિતના કાર્યમાં જરૂરિયાત ઊભી થશે ત્યારે બોટાદ જિલ્લા ભાજપ તેમની સાથે જ છે

લગભગ પાંત્રીસ લાખની કિંમત છે પણ એનું મૂલ્ય અધકેરું છે કિંમતમાં અને મૂલ્યાંકનમાં ખૂબ મોટો ફરક હોય છે અહીં રાણપુર ખાતે સુવિધાઓનો ઘણો અભાવ એની વચ્ચે ટેક્સપેન પરિવાર દ્વારા જે આજે અહીં આરોગ્યલક્ષી વિવિધલક્ષી કીટોનું જે લોકાર્પણ કરવામાં આવ્યું છે એ આ પરિવાર દ્વારા આ તાલુકા નહીં બલકે આખા બોટાદ જિલ્લા ખાતે અવારનવાર લોકોની સેવા કરતા સત્કાર્યોની સરવાણી સતત વહેતી રહે છે અને એ પૈકીની આજે આ એક સરવાણી અહીં પણ રાણપુર ખાતે એ પરિવાર દ્વારા જ્યારે કરવામાં આવી છે ત્યારે આ વિસ્તારના આખા જિલ્લાના તમામ લોકો અને રાણપુર શહેર ગ્રામ્યના બધા લોકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું સાથે સાથે આ ટેક્સપિન પરિવાર દ્વારા જે આપણા જિલ્લાની અંદર આવા લોકમુખી સત્કારીઓ જે લોકભોગ્ય સત્કારીઓ જે કરવામાં આવી રહ્યા છે એ બદલ આ વિસ્તારના એક પ્રતિનિધિ તરીકે એ પરિવારનો પણ હું હૃદયથી આભાર માનું છું અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આવા સત્કાર્યો એ પરિવાર દ્વારા સમયાંતરે થતા રહે આજે એમણે એક નવો સંકલ્પ પણ લીધો છે કમ્યુનિટી હોલનો આપણા નગરમાં આ કમ્યુનિટી હોલનો અભાવ છે અને એમણે એ પણ કહ્યું કે માત્ર એક વર્ષના ટૂંકા ગાળામાં એ અમે પૂર્ણતા એની પૂરી પેલી કામગીરી કરશું એટલે ફરીવાર એ કમ્યુનિટી હોલ માટે પણ એ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભેચ્છા પાઠવું છું અને વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન કે આવો આપણે સૌ સાથે મળીને આવા સત્કાર્યો દ્વારા આપણા નગર અને આપણા તાલુકાને સતત ઉજાગર કરતા આજે જે રાણપુરની અંદર જે આપણે કાર્યક્રમ ગોઠવ્યો તે ઈશ્વરની કૃપાથી જે કંઈ ઈશ્વરે અમને આપ્યું છે એમાંથી ફૂલની તો ફૂલની પાકડી અમે આપણા ગામ માટે અર્પણ કરી છે આવું કાર્ય ભગવાન અમારી પાસે ખૂબ જ કરાવે તેવી પ્રાર્થના સાથે અમારે જાણપુરનો ખૂબ મોટો વિકાસ કરવો છે તો એનો વિકાસ માટે અમને ભગવાન પ્રેરણા આપી રહ્યા છે ભગવાને જે આપેલું છે એમાંથી અમે આપીએ છીએ આ કંઈ ગર્વ લેવા જેવી વાત છે આમાં કોઈ અભિમાન જેવી વાત નથી પણ જે કંઈ ભગવાને આપ્યું છે એમાંથી તમને અર્પણ કરી છે એવા ઘણા કાર્યો અમારે આગળ કરવાના છે જે સાહેબે વાત કરીએ એ પ્રમાણે આપણે જે બધા સંકલ્પો છે તે હવે બીજી વખત દોહરાતો નથી પણ સાહેબે જે દોહરાવ્યા એ સંકલ્પ અમે આગળ વધારીશું આજે રાણપુર સામુહિક કેન્દ્ર ખાતે ટેક્સિંગ દ્વારા પાંત્રીસ લાખના અલગ અલગ સાધનો લોકાર્પણ આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાણપુર ની અંદર રાણપુરના જાણીતા ઉદ્યોગપતિ જે ટેક્સટાઇલ ટેક્સપેન કંપની છે તેના માલિક ભૂપેન્દ્રભાઈ અને તેમના પરિવાર દ્વારા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર અત્યારે આધુનિક મશીનો તથા નું જે લોકાર્પણ કર્યું છે ત્યારે હું એ પરિવારનો રાણપુરની જનતા જનતા વતી અને જિલ્લાની જનતા વતી જિલ્લાની જનતા વતી એટલા માટે કે આ પરિવાર હંમેશા આ જિલ્લાની અંદર જ્યાં પણ જરૂરિયાત હોય તેવા કામો કરતું હોય છે તમે બોટાદની અંદર પણ જોયું છે કે ત્યાં ગાર્ડન છે હમણાં લાઇટોનું તો પણ આ પરિવાર એટલે બોટાદની અંદર હર હંમેશ જ્યાં જરૂરિયાત હોય ત્યાં આ પરિવાર ઉભું હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા હું એમનો પણ આભાર માનું છું અને ફરીવારથી આ પરિવાર સદગારી સત્તા આ જિલ્લાની અંદર કરતા રહે એવી શુભેચ્છા